AMC નો સ્લોટર હાઉસ ખસેડવાનો નિર્ણય રદ, ધારાસભ્ય અમિત શાહના વિરોધ બાદ લેવાયો નિર્ણય. મંદિરો વચ્ચેથી સ્લોટર હાઉસ હટાવવાની માંગ, બત્રીસ કરોડના પ્રોજેક્ટ પર કમિશનરે લગાવી રોક.
અ, અમદાવાદ શહેરની સંકલન સમિતિની કમિશનરની મિટિંગ હોય કે કલેક્ટરની મિટિંગ હોય, દરેક મિટિંગના અંદર અમદાવાદને લગતા પ્રશ્નોનું હું હંમેશા વાચા આપું છું. ખાસ કરીને જમાલપુર ખાડિયાના ધારાસભ્ય તરીકે મારા મત વિસ્તારના અંદર ગુજરાતનું સૌથી મોટું મંદિર અને ગુજરાતની સૌથી મોટી રથયાત્રા જ્યાં નીકળતી હોય તે જગન્નાથ મંદિર જમાલપુર વિસ્તારના અંદર આવેલું છે. બીજું, મારા વિસ્તારના અંદર એ જ પ્રમાણે ગીતા મંદિર આવેલું છે. આ બંને મંદિરના વચમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એકસો ત્રેવીસ વર્ષ જૂનું આ સ્લોટર હાઉસ છે. એટલે એ સમયના અંદર જ્યારે લોકોની એટલી વસ્તી ન હતી ત્યારે આ સ્લોટર હાઉસ બનાવવામાં આવ્યું હતું. આજે હું સમજુ છું કે ગુજરાતના અંદર જે પ્રમાણે રથયાત્રાના અંદર જે લોકોની આસ્થા જોડાયેલી છે અને હજારો લાખોની સંખ્યામાં રથયાત્રા દરમિયાન લોકો અહીંયા આખા ગુજરાતમાંથી અને બીજા રાજ્યોમાંથી બી રથયાત્રા જોવા આવે છે, ત્યારે મારી રજૂઆત સંકલન સમિતિની મિટિંગના અંદર કમિશનરશ્રીને એ જ હતી કે બે મંદિરો આવેલા છે, તેની વચમાં આ જે સ્લોટર હાઉસ આવેલું છે તેને તમે સુએજ ફાર્મ પાસે જે જગ્યા છે, જ્યાં કચરા પેટી છે, એ કચરા પેટીની જગ્યા મેં એમને બતાવી કે એ કચરા પેટીની જગ્યાના અંદર તમે જે કોર્પોરેશનનો પ્લોટ છે ત્યાં આ સ્લોટર હાઉસ લઈ જાઓ, જેથી કરીને જે લોકોની ધાર્મિક લાગણી ના દુભાય. અને જે રોડના ઉપર આ સ્લોટર હાઉસ આવેલું છે વર્ષોથી છે, એ વર્ષોથી સ્લોટર હાઉસ, આપણે નવા સ્લોટર હાઉસ બનાવવાની વાત નથી કરતા કે તમે અમદાવાદ શહેરના અંદર નવું સ્લોટર હાઉસ બનાવો. આ સ્લોટર હાઉસ જે છે એને શિફ્ટિંગ કરીને જે કચરા પેટી છે સુએજ ફાર્મની ત્યાં લઈ જાઓ તેવી મારી રજૂઆત સંકલન સમિતિની અંદર હતી. અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ સર્વે કરાયો. ગુજરાત હાઈકોર્ટના અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનરે એફિડેવિટ કરીને આપ્યું છે કે આ જગ્યા અમારા હિસાબથી પણ જે અનુકૂળ નથી અને જે ગાઈડલાઈન પ્રમાણે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે હાઈકોર્ટે જ્યારે એમને ઓર્ડર કર્યા કે આનો અમલ થવો જોઈએ, જીપીસીબીનો પણ એમાં કોર્ટ કરેલો છે કે આ જે જે હાઇજેનિક તમારે સ્લોટર હાઉસ હોવું જોઈએ, એટલા માટે કમિશનરશ્રીને લાગ્યું હશે એટલે જ એમણે બત્રીસ કરોડ રૂપિયાની જે રકમ આ બજેટના ડ્રાફ્ટ બજેટના અંદર લીધી હતી. હું સમજુ છું મારી રજૂઆત તો ફક્ત બે મંદિરના વચમાં આવેલું સ્લોટર હાઉસ હટાવવાની હતી, કેમ કે હું સ્થાનિક ધારાસભ્ય છું, એક મુસ્લિમ ધારાસભ્ય હોવાના કારણે પણ હું એવું ઈચ્છું છું કે બીજા કોઈ ધર્મની લાગણી ના દુભાય, તેના માટે જ મારી આ રજૂઆત હતી.
મને આપના મારફતે અને મીડિયાના મારફતેથી અત્યારે જાણવા મળ્યું કે આ સ્લોટર હાઉસ જે શિફ્ટિંગ કરવાની વાત હતી, એની જે દરખાસ્ત ડ્રાફ્ટ બજેટ આવેલું હતું તે અત્યારે મ્યુનિસિપલ કમિશનરશ્રીએ પરત લીધું છે એવું મને જાણવા મળ્યું છે. પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી એક તરફ, હું સમગ્ર ભારત દેશની વાત કરું કે સમગ્ર ભારત દેશના અંદર જે પ્રમાણે બીફ સૌથી વધારે એક્સપોર્ટ કરતું દેશ હોય તે ભારત દેશ છે. એટલે આજે ભારતીય જનતા પાર્ટી તરફથી જે વાત કરવામાં આવે છે, મારી રજૂઆત ફક્ત ધાર્મિક બે મંદિરો છે, જગન્નાથ મંદિર અને ગીતા મંદિરની વચમાં આવેલું સો મીટરના અંદર આવેલું છે આ સ્લોટર હાઉસ, એને શિફ્ટિંગ કરીને બીજી જગ્યાએ તમે લઈ જાઓ અને આ જગ્યા પર પાર્ટી પ્લોટ બનાવી આપો, જેવી જેથી કરીને જમાલપુર ખાડિયા વિસ્તારના લોકોને એનો લાભ મળી શકે. કેમ કે જમાલપુર વિસ્તારના અંદર એક પણ પાર્ટી પ્લોટ પણ નથી ને એક પણ કોમ્યુનિટી હોલ પણ નથી. એટલે એ રજૂઆતને ધ્યાનમાં લઈને કમિશનરશ્રીએ ખૂબ જ સારા પ્રયાસો કર્યા હતા, પરંતુ મને લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જે બતાવવાના અને ચાવવાના જે પ્રમાણે દાંત છે અલગ અલગ છે.